સુરત શહેરના નગર પ્રાથમિક સ્કૂલના શિક્ષકોની અનોખી પહેલ સામે આવી છે. શ્રમજીવી પરિવારના બાળકો ભણીને આત્મનિર્ભર બની શકે તે માટે પ્રયત્ન હાથ ધરાયા. લોકો પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવા માટે મોકલે તે માટે અપીલ કરવામાં આવી. સુરતમાં કુલ 55 જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં આપવામાં આવે છે. સુવિધાઓનો લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે છે એ માટે શાળાના આચાર્ય અને શિક્ષકો જાતે હાથમાં માઇક અને સ્પીકર લઈને પ્રચાર માટે નીકળ્યા હતા.
આવે છે, પણ એ વાત તદ્દન ખોટી છે, કારણ કે પ્રાઇવેટ શાળાઓની જવાબદારી સોંપવી જોઈએ. આ બાબતે તમે વિચારો. આપવામાં આવે છે. અમારા બધા ક્લાસોમાં સીસી કેમેરાની પણ સુવિધા કરવામાં આવેલી છે.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. એમાં જે વિદ્યાર્થી ધોરણ 6માં એક નંબર લાવે છે કે આવે છે, એને સાયકલ પણ આપવામાં આવે છે.
કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે તેમને સરકારી જે લાભો છે એ એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે. એમને તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે, પણ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે.